આઠવા પોલીસ મથકની હદમાં ભાડેના મકાનમાં રહેતા પ્લમ્બરની હત્યા કરાયેલી લાશ મળી આવતા મામલે અઠવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાયા હતી અને આખરે ક્રાઇમ બ્રાન્ચની ટીમે હત્યારાને ઝડપી પાડ્યો હતો તો શંકામાં હત્યા કરાઇ હોવાનું સામે આવ્યું છે સુરતના અઠવા પોલીસ મથકની હદમાં બડેખા ચકલા ઢીંગલી ફળ્યા માગસી પર પતરાના સેદમાં દાહોદનો રાજુ વજયસિંહ સંગાળા ભાડેના રૂમમાં રહેતો હતો તે ભાઈભાભી સાથે અહીં રહેતો હતો હાલમાં તેના ભાઈભાભી દિવાળી કરવા વતન દાહોદ ગયા હતા ત્યારે ત્રીજી નવેમ્બરે પ્લમ્બર રાજુ સંઘાળા વોશરૂમ પાસે પડેલો હતો જે અંગે જાગૃત નાગરિકે જાણ કરતા પોલીસે ત્યાં દોડી ગઈ હતી તો તપાસ કરતાં મૃતક રાજુને માથામાં આઠ દસ ઘા મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું તો હત્યા કોણે કરી કયા કારણથી કરી તે અંગે અઠવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચે ટીમ પણ તપાસમાં જોડાયા હતી આખરે ક્રાઇમ બ્રાન્ચે પ્લમ્બર રાજુ સંઘાળાની હત્યાનો ભેદ ઉકેલી કાઢી હત્યા ત્યાં જ રહેતા સોકત અલી નિસાર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો તો આરોપીના ઘરમાં મૃતક આવતા જતા જોતો હોય પત્ની ગઈ ત્રીજી તારીખે ત્રણ અગિયાર બે હાજર પચીસ ના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડબોયના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી જે રાજુ વજેસિંહ સંઘાળા

બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે જયારે મળનાર રાજુસિંહ ભજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો શોકતની બે દીકરીઓ જે છે એ અને એની વાઈફ ઉપર નજર હોવાની શંકાના આધારે દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને ઈટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે સર ચોકત શું કામ ધંધો કરે છે સોખત રિક્ષા કારમાં રિક્ષા કાર ડ્રાઇવિંગ કરે છે એમ્બ્યુલન્સ પેલા ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે સર કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના સોકેટ સુધી કઈ રીતે પહોંચે પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ એક મળી હતી કે આ ગુનાના શોકત સૈયદ નામનો છે કે જે આધારે વિશાલ એની ટીમ સાથે અહીંયા લઈ આવ્યા અને એની પૂછપરછ કરતા શોકત સૈયદે ઉપરોક્ત બનાવ કન્ફેસ કર્યો હતો એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા જેમાં બંને વચ્ચે ઝઘડો થતા હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા એના નિશાન પણ છે